માં શૈલપુત્રી છે માં દુર્ગાનું પ્રથમ સ્વરૂપ. આસો માસની નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. ત્યારે આજના દિવસે કઈ સામગ્રીથી કરવું પૂજન અને માં શૈલપુત્રીની ઉપાસનાથી કયા ફળોની થાય છે પ્રાપ્તિ, સાથે જ આજના દિવસે કેટલા વર્ષની બાલિકાનું પૂજન કરવું. પ્રથમ નોરતે માતાજીની દસ મહાવિદ્યામાંથી પ્રથમ મહાવિદ્યા તારાદેવીને રીઝવવા કયા મંત્રોનો કરવો જાપ, આ તમામ શાસ્ત્રોક્ત માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજથી નવરાત્રિની શરૂઆત થાય છે, તો તમને બધાને પહેલાં તો નવરાત્રિની, શારદીય નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. મા ભગવતી તમને બલ આપે, શક્તિ પ્રદાન કરે, મનોરથ પૂર્ણ કરે. એવું કહેવાય છે કે નવરાત્રિ એટલે શું? નવ દુર્ગાની શક્તિ જે પૃથ્વીલોક ઉપર આવે છે અને ભક્તોને વરદાન પ્રદાન કરે છે એ નવરાત્રિ. એવું કહેવાય છે કે શક્તિ વગર તો શિવ પણ અધૂરા છે. આ દુનિયાની અંદર જ્યારે માણસ તે જ આગળ આવી શકે કે જેનામાં તાકાત છે, જેમાં શક્તિ છે. શક્તિ કઈ પ્રકારની? તો એક વ્યક્તિને બોલવાની શક્તિ, જોવાની શક્તિ, ચાલવાની શક્તિ, કામ કરવાની શક્તિ, અને બીજું ધનની શક્તિ અને બુદ્ધિની શક્તિ, બુદ્ધિ શક્તિ. જે બુદ્ધિશાળી વ્યક્તિ હોય એ ટોપ લેવલ ઉપર જાય. બીજું જે મહેનતુ હોય એ આગળ વધે, અને ત્રીજું જેની જોડે પૈસાનું બળ હોય તે આગળ વધે. એટલે કાલી, લક્ષ્મી અને સરસ્વતી, કાલી, લક્ષ્મી અને સરસ્વતી. બુદ્ધિ શક્તિ એટલે માં સરસ્વતી, ધન શક્તિ એટલે લક્ષ્મીજી, અને જે મહેનત, પુરુષાર્થ અને શરીરમાં જે તાકાત જે છે એ કાલી. એટલે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી, જેને ત્રિગુણાત્મિકા જગદંબિકા કહેવામાં આવે છે, એ ત્રણ શક્તિના, એક શક્તિના ત્રણ સ્વરૂપ એટલે ત્રણ શક્તિના નવ સ્વરૂપ, એ નવ સ્વરૂપને જેને નવ દુર્ગા કહેવામાં આવે છે. અને નવ દુર્ગા એ કોણ? તો કે મુખ્ય જોવા જાય તો આદિ શક્તિ મા ભગવતી જગદંબા, મા પાર્વતીના અલગ અલગ સ્વરૂપને જે પૂજવામાં આવે છે તેને નવદુર્ગા કહેવામાં આવે છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવી થાય કે શાસ્ત્રીજી, આ શૈલપુત્રી, બ્રહ્મચારિણી આ બધા નામ સંસ્કૃત નામ છે, તો આ બધા કયા માતાજી હશે? તો તમને કહી દઉં કે બીજા કોઈ માતાજી નથી, એ આદ્ય શક્તિ જગદંબા એ જ શક્તિના અલગ અલગ અંશ કહેવામાં આવે છે. જેમ એક દાખલા તરીકે તમને કહું, પહેલું અહીંયા નામ છે શૈલપુત્રી. તો શૈલપુત્રીનો અર્થ સંસ્કૃતમાં એવો થાય કે જ્યારે માતા પહેલા માતાજીનો પહેલું જે જન્મ હતો જેને સતી કહેવામાં આવતું, સતી તરીકે દક્ષ પ્રજાપતિના ત્યાં એમના જન્મ થયો હતો અને માતાજી યજ્ઞની અંદર હોમાઈ ગયા હતા. પછી માતાજીનો બીજો જન્મ જે થયો એ હિમાલય રાજના ત્યાં પુત્રી તરીકે જન્મ્યા હતા. તો હિમાલય રાજ એટલે હિમાલય જે છે ને સંસ્કૃતની અંદર હિમાલય રાજને તમે જો કે હિમાલયની અંદર શું હોય? પથ્થર હોય, પથ્થરનો પર્વત હોય, તો પથ્થરને જે છે ને એને શૈલ કહેવામાં આવે છે. એટલે પથ્થરોના રાજા, પર્વતોના રાજા હિમાલય રાજ અને એમની પુત્રી એટલે શૈલપુત્રી તરીકે કહેવામાં આવે છે. પછી એ જ માતાજીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે બ્રહ્મચર્યનું પાલન કર્યું એટલે એમનું નામ બ્રહ્મચારિણી પડ્યું. એ જ દેવીએ ચંદ્રઘંટાનું સ્વરૂપ લઈ અસુરોનો સંહાર કર્યો એટલે ચંદ્રઘંટા બન્યું. પછી એ જ દેવીએ આખી સૃષ્ટિની અંદર જે શક્તિ જ્યારે આપી હતી આદ્ય શક્તિ, એટલે એને કુષ્માંડા તરીકે કહેવાયા. મતલબ એવું કહેવાય છે કે એક જ આદ્ય શક્તિના અલગ અલગ સ્વરૂપે, જેમ કે કોઈ માણસ છે, કોઈ ગુસ્સામાં હોય તો એની આંખ લાલ હોય, કોઈ હસતો હોય તો એનો ચહેરો અલગ હોય, કોઈ એકદમ ઇમોશનલ થઈ જાય તો એની આખી બોડી લેંગ્વેજ આખી અલગ હોય. તેમ એક માણસના અલગ અલગ કેમ સ્વરૂપોના અલગ અલગ ફોટા દેખાય છે, તેમ આદ્ય શક્તિના અલગ અલગ સ્વરૂપ ને આપણે અલગ અલગ નામથી પૂજીએ છીએ ને જે સ્વરૂપ છે તેવું એનું ફળ પણ હોય છે. તો અહીંયા આજના કાર્યક્રમની અંદર હું તમને શૈલપુત્રી વિશે જાણકારી આપીશ. પછી સાથે સાથે પહેલા નોરતાના દિવસે કેટલા વર્ષની દીકરીની પૂજા કરવાથી તમને આ દેવી વધારે પરિણામ આપે છે. ત્રીજા નંબરની વસ્તુ કે આજે મા ભગવતીનું એક બે સ્વરૂપની હું નવરાત્રિમાં રોજે રોજ બે સ્વરૂપની વાત કરીશ. એક સ્વરૂપ જે આપણે પૂજીએ છીએ શૈલપુત્રી, બ્રહ્મચારીની આ બધા દેવી, અને બીજું માતાજીનો જે ઉગ્ર સ્વભાવ એટલે જે દસ મહાવિદ્યાની તાકાત છે, તો એક એ દેવીની પૂજાની વાત કરીશ અને શૈલપુત્રી દેવીની પૂજા અને બાલિકા પૂજા, ત્રણેય દેવીનું જે આ પહેલા દિવસે પૂજન થતું હોય, બીજા દિવસે એક દસ મહાવિદ્યાની કઈ તાકાત પૂજાય છે, તો એની એવી રીતે હું નવે નવ દિવસ સુધી અને દસ નવરાત્રિના બધા દિવસોમાં હું તમને દરેક જે દિવસે જે શક્તિની પૂજા થતી તેની વાત કરીશ, એની માહિતી આપીશ, એના ઉપાય કહીશ, એના મંત્ર જાપ કહીશ. તો આજે આપણે વાત કરીએ ખાસ કરીને પહેલો નોરતાનો પહેલો દિવસ છે, તો આજના દિવસે તમે ઉપાસના કરવાથી તમને કયા ફળોની પ્રાપ્તિ થાય? તો કે આજના દિવસે દેવીની આરાધના કરવાથી તમને આયુષ્ય, બલ, આયુષ્ય પ્રદાન કરે છે, બલની પ્રાપ્તિ થાય છે. આયુ બલ એટલે દીર્ઘ આયુષ્ય, જેને બહુ વારંવાર દુર્ઘટના, અકસ્માત જેવું વારંવાર ઘાત આવતી હોય તો એ લોકો માટે, અને જે લોકો માટે બલની પ્રાપ્તિ મતલબ કે જે ઘણી વખત શરીરમાં શરીર બનતું ન હોય અથવા જેનામાં તાકાત ન હોય અથવા કોઈ વસ્તુમાં વારંવાર ડરી જતો હોય, ભય લાગતો હોય, તો તેવા વ્યક્તિઓ માટે ખાસ કરીને શૈલપુત્રી દેવીની ઉપાસના કરવાથી મનુષ્ય નીડર બને છે, શક્તિની પ્રાપ્તિ થાય છે અને દીર્ઘ આયુષ્ય પ્રદાન થાય છે. એવું કહેવાય છે કે શૈલપુત્રીનું જે મેં કહ્યું તે પ્રમાણે પહેલો જન્મ માતાજીનો સતી હતા દક્ષ પ્રજાપતિના ત્યાં, બીજો જન્મ પર્વ હિમાલય રાજના ત્યાં જેમને જન્મ લીધો, એટલે આ દેવીને શૈલપુત્રી તરીકે એક નામ તરીકે ઓળખવામાં આવે છે, જે આદ્ય શક્તિનું પહેલું સ્વરૂપ ગણવામાં આવે છે. નવદુર્ગાનું પહેલું સ્વરૂપ એટલે શૈલપુત્રી. શાસ્ત્ર એવું કહે, વંદે વાંછિત લાભાય ચંદ્ર અર્ધકૃત શેખરામ વૃષારૂઢમ શૂલધરામ શૈલપુત્રીમ યશસ્વિનીમ. મતલબ કે આ દેવીનું જે છે એ સ્વરૂપ કેવું છે? આ દેવીનું શ્વેત વર્ણ, સફેદ રૂપ, સફેદ રંગ છે, સફેદ વર્ણ છે એમનો, બે ભુજા, બે હાથ છે, સફેદ રંગની માએ સાડી પહેરેલી છે અને જમણા હાથની અંદર ત્રિશુલ અને ડાબા હાથની અંદર જપમાલા માતાજીએ ધારણ કરેલી છે. નંદી પર માની સવારી છે અને નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ તરીકે પૂજાય છે. આ દેવીની તમે પૂજા કરો છો જેથી તમને આયુષ્યની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે એવું કહેવાય છે કે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, આ દેવીની ઉપાસનામાં અમારે કયા દ્રવ્ય વાપરવા? તો આ દેવીની ઉપાસનામાં તમારે જ્યારે પૂજા કરવી હોય ત્યારે મંત્ર યાદ રાખવાનો, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે. આ માતાજીનો સૌથી ચમત્કારી મંત્ર કહેવાય છે. જો કે આ મંત્ર તમે નવ નવરાત્રિ દરમિયાન આનું અનુષ્ઠાન પણ કરી શકો છો, કેમ કે નવ દેવીનું નવ અક્ષરવાળો નવારના મંત્ર જેને આ કહેવામાં આવે છે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે. આ મંત્રથી માની પૂજા કરવાની. જો કે આ મંત્રથી તમે રોજ લઈ શકો. હવે દેવીને આજે દેવીને પૂજાની અંદર તમારે શું કરવું? તો કે કંકુનો માને ચાંદલો કરવો, સફેદ ફૂલ અર્પણ કરી શકાય, ચાંદલો કરીને ચોખા અર્પણ કરવાના, સૌથી બેસ્ટ કરણના પુષ્પ અર્પણ કરી શકાય, સરસ મજાનો માતાજીને ધૂપ અર્પણ કરવાનો છે, કપૂરનો ધૂપ પણ કરી શકાય, ગાયના ઘીનો દીવો કરવાનો છે. અને રહી વાત માતાજીને પ્રસાદમાં જમવા માટે આજે શું આપવું, તો શક્ય હોય તો ઘૃતક. શાસ્ત્ર એવું બોલે છે કે જ્યારે પ્રતિપદા તિથિ હોય, એટલે એકમ જ્યારે હોય, જ્યારે પહેલો દિવસ હોય નવરાત્રિનો, ત્યારે માતાજીને ઘૃત કહેતા ઘીનું નૈવેદ્ય માતાજીને જમાડવું, સાથે સાથે લાપસીનો પ્રસાદ અને માતાજીને દાડમ, દાડમ પણ આજે ફલની અંદર અર્પણ કરવું એ શુભ ગણવામાં આવે છે. શાસ્ત્ર એવું કહે, આકાશના તારા, વરસાદની ધારા, દાડમના દાણા. આકાશમાં કેટલા તારા છે ખબર નથી, વરસાદમાં કેટલી ધારા છે ખબર નથી, દાડમમાં કેટલા દાણા છે ખબર નથી. એટલે માતાજીને દાડમ આપવાને આપવાથી દાડીમી કુસુમોપમા અગણિત જે આમાં દાણા છે, માં ફળ મને પણ સારું અને વધારે આપજે એવી ભાવના હોય છે. દાડમ માને અર્પણ કરાય. સાથે સાથે એવું કહેવાય છે કે માને આજના દિવસે સફેદ અથવા લાલ રંગની સાડી અથવા ચુંદડી અર્પણ કરી શકાય. હવે રહી વાત કે આજે તમારે જો કોઈ નાની દીકરીની પૂજા કરવી હોય તો એવું કહેવાય છે કે પહેલાં નવરાત્રિના પહેલાં નોરતાના દિવસે બે વર્ષની દીકરીને તમારે પૂજા કરો છો તો એ દીકરીને તમારે તિલક કરવાનું છે. હવે એ દીકરીને તિલક કરતી વખતે કયો મંત્ર બોલવો? કેમ કે એ બે વર્ષની દીકરી માતાજીનું જે એક સ્વરૂપ છે અને એ સ્વરૂપનું નામ કુમારિકા કહેવામાં આવે છે. તો આ દીકરીને બે વર્ષની કન્યાને તમે પહેલાં નોરતા એટલે કે આજે પૂજન કરવાનું છે અને કમ કુમારિકાય નમઃ મંત્રથી નાની દીકરીને તિલક કરજો. જમણા પગનો અંગૂઠો દૂધ અને પાણીથી એનો ધોજો અને જમણા પગના અંગૂઠે તિલક, એના કપાળમાં તિલક અને દીકરીને હાર પહેરાઈ અને એને કંઈક ભોજન, મીઠાઈ વગેરે સ્વીટ કંઈક જમાડી અને એને ભેટ આપવાથી પણ એવું કહેવાય છે કે સ્વયં આદ્ય શક્તિની પૂજા કરી એનું ફળ તમને મળે છે. રહી વાત રાત્રિના સમયે તમારે શું કરવું, તો રાત્રિના સમયે તમારે જે કરવાનું છે એનો પણ ઉપાય કહું છું. અને કદાચ કોઈને હવન કરવો હોય આજના દિવસે તો આજે તમારે એક નાનકડો હવનની અંદર ઘીની આહુતિ, એ સત્યાવીસ ઘીની આહુતિ આપવાની અને એમાં પણ ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે સ્વાહા, છેલ્લે ખાલી સ્વાહા બોલવાનું. ઓમ ઐમ ક્લીમ ચામુંડા વિચ્ચે સ્વાહા, ઓમ ઐમ ક્લીમ ચામુંડા વિચ્ચે સ્વાહા, આ મંત્રની સત્યાવીસ આહુતિ આપવાથી પણ આ દેવી પ્રસન્ન થાય છે. હવે રહી વાત રાત્રિના સમયે જો તમારે આ દેવીનું એક તાંત્રિક સ્વરૂપ એટલે કે શક્તિશાળી સ્વરૂપ, કેમ કે દસ મહાવિદ્યાની ઉત્પત્તિ ક્યારે થઈ? જ્યારે માતાજી યજ્ઞમાં વિધ્વંસ થયા અને પછી જ્યારે દક્ષનો સંહાર કર્યો અને એ જે દસ શક્તિઓ છે એ દસ શક્તિ કાલી, તારા, મહાવિદ્યા, ષોડશી, ભુવનેશ્વરી, તો એમાં પહેલા નોરતે જો પૂજવામાં આવતી દેવીને તારા કહેવામાં આવે છે. જો આજે રાત્રે તમારે આ જ દેવીનું એક તારાનું જો પૂજન કરવું હોય તો એ પણ તમને વરદાન પ્રદાન કરે છે. તો રાત્રિના સમયે તારાની પૂજા કરવાની, જેમાં તમારે શું કરવાનું, શક્ય હોય તો તમારે આઠ ફૂલ સફેદ લેવાના. સફેદ આઠ ફૂલ તમારા કુળદેવી જે હોય, માતાજી હોય, કેમ કે કોઈ પણ દેવીની પૂજા કરો છો તો એની અંદર કરી શકાશે. તમારે આઠ ફૂલ લેવાના, માતાજીની રાત્રિના સમયે આઠ દીવા કરવાના અને આઠ ફૂલ દેવીને અર્પણ કરવાના, આઠ નામ બોલવાના. પહેલું નામ છે ઓમ તારાયય નમઃ. આ રાત્રે કરવાનો ઉપાય, જેમાં રાત્રે કરતી વખતે સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, આસન લગાવી, માતાજીને ચાંદલો ચોખા અર્પણ, ચાંદલો કરી ચોખા અર્પણ કરી અને દીવો ચાલુ કરીને આ ઉપાય કરવાનો છે. જેમાં દીવા કેટલા કરવાના? ઘીના દીવા કરવાના, આઠ દીવા માતાજીની સામે કરવાના અને આઠ સફેદ ફૂલ તમારે દેવીને અર્પણ કરવાના અને આઠ નામ બોલવાના અને પછી હું જે મંત્ર આપીશ એની આઠ માલા કરવાની. તો આ મંત્ર માતાજીને બોલીને ફૂલ અર્પણ કરજો, ઓમ તારાયૈ નમઃ. પછી બીજું છે ઓમ ઉગ્ર તારાયૈ નમઃ. ત્રીજું ઓમ મહોગ્ર તારાયૈ નમઃ. ચોથું ઓમ વજ્ર, વજ્ર ઇન્દ્રનું જે વજ્ર છે ને તે રીતે ઓમ વજ્ર તારાયૈ નમઃ. પાંચમું નામ છે ઓમ નીલ તારાયૈ નમઃ. છઠ્ઠું ઓમ સરસ્વત્યૈ નમઃ. સાતમું નામ ઓમ કામેશ્વર્યૈ નમઃ. ઓમ અને આઠમું નામ છે ઓમ ભદ્રકાલ્યૈ નમઃ. તો આઠ નામ બોલી માતાજીને આઠ ફૂલ અર્પણ કરજો. અને બીજું વિશેષની અંદર આ ફૂલ અર્પણ કર્યા બાદ માતાજીનો જે તારા ગાયત્રી મંત્ર છે તો એની તમારે આઠ માલા કરવાની છે રાત્રે. અને એ તારા ગાયત્રી મંત્ર છે ઓમ તારાયૈ ચ વિદ્મહે મહા ઓમ તારાયૈ ચ વિદ્મહી મહોગ્રાયૈ ચ ધીમહિ તન્નો તન્નો તન્નઃ તારા પ્રચોદયાત. ઓમ તારાયૈ ચ વિદ્મહી મહોગ્રાયૈ ચ ધીમહિ તન્નસ તારાયૈ પ્રચોદયાત. તો આ રીતે તારા ગાયત્રી મંત્રનો ઉપયોગ કરી અને તમે મા ભગવતીના આશીર્વાદ લઈ શકો છો. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનો મેં તમને પહેલો દિવસ હતો અને મા દુર્ગાની ઉપાસના વિશે જાણકારી, કાલે પણ આવી ઉપાસના વિશેની જાણકારી આપીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.
ભક્તિ સંદેશમાં આગળ પણ પરમાત્માને રીઝવવાના ઉપાય કરતા જ રહીશું અને સાથે જ આજે સરસ મજાની સુંદર વાત પણ જાણીશું. રોકાઈશું વધુ એક વિરામ માટે. આપ જોતા રહો Bhakti Sandesh.